ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે ઘણા લોકોનો પ્રશ્ન છે કે ગુરુજી, હોળાષ્ટક શરૂ ક્યારે થાય છે, ક્યારે થશે? અને અમુક લોકોને ખબર જ છે હોળાષ્ટક ક્યારે શરૂ કે પૂર્ણ થશે, પણ એ લોકોના અમુક પ્રશ્ન એવા છે કે એ સમયે અમે જમીન લઈ શકીએ, એ સમયે અમે ગૃહ પ્રવેશ કરી શકીએ, એ સમયે અમારે અમુક એવા કાર્યો છે જે મજબૂરીમાં કરવા પણ પડે તો શું કરી શકાય કે નહીં? આજે એ વિષય ઉપર બહુ ટૂંકાણમાં સત્સંગ કરીશું. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ પ્રશ્નનો ઉત્તર એ છે કે હોળાષ્ટક આ વખતે ત્રેવીસ માર્ચે શરૂ થઈ રહ્યા છે અને ત્રીજી માર્ચે પૂરા થશે. વ્રતની પૂનમ છે એ બે માર્ચ છે, પણ હોળાષ્ટક પૂરા થવાના છે ત્રીજી માર્ચે, જે દિવસે અભ્યંગ સ્નાન આદિ બધું છે. તો ત્રેવીસ થી શરૂ થઈ અને ત્રીજી માર્ચ સુધી હોળાષ્ટક રહેશે. બીજા પ્રશ્નોના ઉત્તર એ છે કે હોળાષ્ટકમાં ક્યારેય પણ ગૃહ પ્રવેશ ન કરવો, હોળાષ્ટકમાં ક્યારેય નવા ઘર માટે વાસ્તુ આદિ ન થાય, હોળાષ્ટકમાં લગ્ન ક્યારેય ના થાય, હોળાષ્ટકમાં યજ્ઞ ક્યારેય ના થાય, હોળાષ્ટકમાં માંગલિક કાર્યો પણ ક્યારેય ના થાય અને શક્ય હોય, સંભવ હોય તો હોળાષ્ટકમાં કોઈ પણ નવી વસ્તુની ખરીદી આદિ કરવાથી પણ બચવું જોઈએ. તો આટલું ખાલી ધ્યાન રાખજો કે નવા કાર્ય, નવું ઘર, નવા ઘરમાં પ્રવેશ છે, લગ્ન છે, માંગલિક યજ્ઞ આદિ છે, હોળાષ્ટકમાં ક્યારેય કરવા નહીં. પણ હોળાષ્ટકના આઠ દિવસોમાં તમે જેટલું બને એટલું તમારા ઈષ્ટ દેવતાના મંત્ર જાપ છે, સ્તોત્ર પાઠ આદિ છે, નારાયણ કવચના પાઠ છે, વિષ્ણુ સહસ્ત્રના પાઠ છે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય આદિ કે રામ કૃષ્ણ હરિ કે શ્રી રામ નારાયણ, તમે તમારા ઈષ્ટ દેવતાના નામ યથાશક્તિ જપો અને તમારું જે નિત્ય પૂજા પાઠ છે તો એઝ it is તમારે કરવાનું જ છે. પણ તમારા પ્રશ્નનો ઉત્તર એ મૂળ છે તે હતો કે હોળાષ્ટકમાં આવું કોઈ શુભ કાર્ય થઈ શકે કે નહીં, તો એનો ઉત્તર છે કે ન થઈ શકે. ભક્તિ, પૂજા પાઠ, ભગવાનનું નામ સ્મરણ આદિ બધું કરી શકાય છે. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. હોળીની રાત્રિ વિશે અને ચંદ્રગ્રહણ વિશે જરૂરથી ખૂબ ટૂંક સમયમાં આપણે સત્સંગ કરીશું. ઓમ ગણેશ, હર હર મહાદેવ.